તો સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો ખેડૂત ભાઈઓ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. છેલ્લે Massey Ferguson દસ પાંત્રીસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, જે સિરીઝમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ચારે ચાર ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર પચાસ ટકા જેવા છે, પચાસ પંચાવન ટકા આગળના ટાયર તમને જોવા મળશે. Massey Ferguson ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો Massey Ferguson ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર પાંચનું. તમે જોઈ શકો છો, મોડલ બે હજાર પાંચનું તમને જોવા મળશે. Massey Ferguson દસ પાંત્રીસ આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કલર, ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર આખું જોવા મળી જાય છે. જે કોઈ ભાઈને લેવું હોય તે જલ્દીથી હરપાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. આખું ટ્રેક્ટર તમને જોઈ શકો છો, સારી કન્ડિશનમાં, કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન ટ્રેક્ટરનું તમને પાવરફુલ જોવા મળી જાય છે. પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું થઈ ગયેલું છે. સિંગલ ફેસિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચીસ હજાર. ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચીસ હજાર. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય Massey Ferguson, તે હરપાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. હરપાલભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, તો હરપાલભાઈનો કોન્ટેક્ટ કરીને તમે ટ્રેક્ટર લઈ શકો છો. આખું ટ્રેક્ટર ખૂબ સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન સાથે તમને ટ્રેક્ટર જોવા મળશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બુટાવદર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને હરપાલભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. હરપાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. તો હરપાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.